સર્વે સાધકોને જય શ્રી કૃષ્ણ. બીજો અધ્યાય સાંખ્યયોગ, એનું મહાત્મય આજે આપણે સાંભળીશું. શ્રી ભગવાન બોલ્યા, હે લક્ષ્મી, પ્રથમ અધ્યાયના મહાત્મયનું ઉત્તમ ઉપાખ્યાન મેં તમને સંભળાવ્યું. હવે બીજા અધ્યાયનું મહાત્મય સાંભળો. દક્ષિણ દિશામાં વેદજ્ઞ બ્રાહ્મણોના પુરંદરપુર નામના નગરમાં શ્રીમાન દેવશર્મા નામે એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તેઓ અતિથિઓનો સત્કાર કરનાર, સ્વાધ્યાયી, વેદશાસ્ત્રોના વિશેષજ્ઞ, યજ્ઞાદિ અનુષ્ઠાનો કરનારા અને તપસ્વીઓના પ્રિય પાત્ર હતા. એમણે ઉત્તમ દ્રવ્યો વડે અગ્નિમાં હવન કરી દીર્ઘકાળ સુધી દેવતાઓને તૃપ્ત કર્યા હતા. પરંતુ એ ધર્માત્મા બ્રાહ્મણને સ્થાયી શાંતિ પ્રાપ્ત ન થઈ. વિવિધ કલ્યાણમય તત્ત્વના જ્ઞાનની પ્રાપ્તિની ઈચ્છાથી પ્રતિદિન તેઓ પરમ સામગ્રીઓ દ્વારા સત્ય સંકલ્પવાળા તપસ્વીઓની સેવા કરવા લાગ્યા. આ રીતે શુભ આચરણ કરતા એમને ઘણો સમય વીતી ગયો. ત્યાર પછી એક દિવસ પૃથ્વી ઉપર એમની સમક્ષ એક ત્યાગી મહાત્મા પ્રગટ થયા. તેઓ પૂર્ણ અનુભવી, આકાંક્ષારહિત, નાસિકાના અગ્રભાગ ઉપર દ્રષ્ટિ રાખનારા તથા શાંતચિત્ત હતા. સતત પરમાત્માના ચિંતનમાં એકચિત્ત થઈ તેઓ હંમેશા આનંદવિભોર રહેતા હતા. દેવશર્માએ એ નિત્ય સંતુષ્ટ તપસ્વીને શુદ્ધ ભાવથી વંદન કરીને પૂછ્યું, મહાત્મન, મને શાંતિમય સ્થિતિ કેવી રીતે પ્રાપ્ત થશે? ત્યારે એ આત્મજ્ઞાની સંતે દેવશર્માને સૌપુર ગામના નિવાસી મિત્રવાન જે બકરીઓ ચરાવતા હતા તેમની ઓળખ આપી અને કહ્યું, એ જ તમને ઉપદેશ આપશે. આ સાંભળીને દેવશર્માએ મહાત્માના ચરણોમાં વંદન કરી અને સમૃદ્ધિશાળી સૌપુર ગામમાં પહોંચી તેના ઉત્તર ભાગમાં એક વિશાળ વન જોયું. એ જ વનમાં નદીના કિનારે એક શિલા ઉપર મિત્રવાન બેઠેલા હતા. એમના નેત્રો આનંદાતિરેકથી નિશ્ચલ હતા. તેઓ અપલક દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા. એ સ્થાન પરસ્પરના સ્વાભાવિક વેરભાવને છોડીને એક સાથે રહેતા પરસ્પર વિરોધી પ્રકૃતિના પ્રાણીઓથી ઘેરાયેલું હતું. ત્યાં બગીચામાં મંદ મંદ હવા ચાલી રહી હતી. મૃગોના ટોળા શાંત ભાવથી બેઠેલા હતા અને મિત્રવાન દયાયુક્ત આનંદમયી મનોહારિણી દ્રષ્ટિથી પૃથ્વી પર જાણે અમૃત વરસાવી રહ્યા હતા. એ રૂપમાં એમને જોઈ દેવશર્માનું મન પ્રસન્ન થઈ ગયું.
તેઓ ઉત્સુક થઈ ઘણા વિનય સાથે મિત્રવાન પાસે ગયા. મિત્રવાને પણ પોતાના મસ્તકને સહેજ નમાવી દેવશર્માને સત્કાર્યા. એ પછી વિદ્વાન દેવશર્મા અનન્ય ભાવે મિત્રવાનની પાસે બેસી ગયા અને જ્યારે એમનો ધ્યાનનો સમય સમાપ્ત થયો ત્યારે તેમણે પોતાના મનની વાત પૂછી: હે મહાભાગ! હું આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છું છું. મારા આ મનોરથની પૂર્તિ માટે મને કોઈ એવા ઉપાયનો ઉપદેશ આપો કે જેના વડે સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે. દેવશર્માની વાત સાંભળી મિત્રવાન ક્ષણવાર વિચારમાં પડ્યા. એ પછી તેઓ આ પ્રમાણે બોલ્યા: હે વિદ્વાન! એક સમયની વાત છે. હું વનમાં બકરીઓની રક્ષા કરી રહ્યો હતો. એટલામાં એક ભયંકર વાઘ ઉપર મારી દ્રષ્ટિ પડી. એ જાણે બધાને ખાઈ જવા તત્પર હતો. હું મૃત્યુથી ડરતો હતો તેથી વાઘને આવતો જોઈ બકરાના ટોળાને આગળ કરી ત્યાંથી ભાગી ગયો. પરંતુ એક બકરી તરત જ સમગ્ર ભયનો ત્યાગ કરી નદી કિનારે પેલા વાઘ પાસે બેધડક જઈ પહોંચી. પછી વાઘ પણ દ્વેષ છોડીને ચૂપચાપ ઊભો રહી ગયો. તેને આ અવસ્થામાં જોઈ બકરી બોલી: હે વાઘ! તને તો ઈચ્છિત ભોજન મળી ગયું છે. મારા શરીરનું માંસ કાઢીને પ્રેમથી તું ખાઈ જા. તું આટલી વારથી ઊભો કેમ છે? તારા મનમાં મને ખાઈ જવાનો વિચાર કેમ નથી? વાઘ બોલ્યો: હે બકરી! આ સ્થાન ઉપર આવતાં જ મારા મનમાંથી દ્વેષભાવ નીકળી ગયો છે. ભૂખ તરસ પણ મટી ગઈ છે. તેથી પાસે આવ્યા છતાં હું તને ખાવા ઈચ્છતો નથી. વાઘના આમ કહેવાથી બકરી બોલી: મને પણ સમજાતું નથી કે હું પણ કેમ નિર્ભય થઈ ગઈ છું. આમાં કંઈક કારણ છે. જો તને ખબર હોય તો મને કહે. આ સાંભળીને વાઘ બોલ્યો: હું પણ નથી જાણતો. ચાલો સામે ઊભેલા પેલા મહાપુરુષને પૂછી જોઈએ. આમ નિશ્ચય કરીને તેઓ બંને ત્યાંથી ચાલ્યા. એ બંનેના સ્વભાવમાં આ વિચિત્ર વર્તન જોઈને હું ખૂબ જ આશ્ચર્યમાં પડ્યો. એટલામાં એમણે મને જ આવીને પ્રશ્ન કર્યો. ત્યાં વૃક્ષની ડાળી ઉપર વાનરરાજ બેઠેલા હતા. પેલા બેની સાથે મેં પણ વાનરરાજને પૂછ્યું કે મારા પૂછવાથી વાનરરાજે આદરપૂર્વક કહ્યું: હે અજપાલ, સાંભળ. આ બાબતે હું તમને પ્રાચીન વૃત્તાંત કહું છું. આ સામે વનની અંદર જે એક મોટું મંદિર છે તેની તરફ જુઓ. એમાં બ્રહ્માજી વડે સ્થાપિત કરાયેલ શિવલિંગ છે. પૂર્વકાળમાં અહીં સુકર્મા નામે એક બુદ્ધિમાન મહાત્મા રહેતા હતા. તેઓ તપસ્યામાં સંલગ્ન થઈ આ મંદિરમાં ઉપાસના કરતા હતા.
તેઓ વનમાંથી ફૂલો વીણી લાવતા અને નદીના પાણીથી પૂજનીય ભગવાન શિવજીની સ્નાનાદિથી પૂજા કરતા. આ રીતે આરાધના કરતા સુકર્મા અહીં નિવાસ કરતા. ઘણો સમય વીત્યા પછી એક દિવસ એમની પાસે એક અતિથિનું આગમન થયું. સુકર્માએ ભોજન માટે ફળો લાવી એ અતિથિને અર્પણ કર્યા અને કહ્યું, હે વિદ્વાન! હું માત્ર તત્વજ્ઞાનની ઈચ્છાથી ભગવાન શંકરની આરાધના કરું છું. આજે એ આરાધનાનું પરિપક્વ ફળ મને પ્રાપ્ત થયું છે, કારણ કે આજે આપ જેવા મહાપુરુષે મારા પર અનુગ્રહ કર્યો છે. સુકર્માના આ મધુર વચનો સાંભળીને તપસ્વી મહાત્મા અતિથિને ઘણી પ્રસન્નતા થઈ. એમણે એક શિલાખંડ ઉપર ગીતાજીનો બીજો અધ્યાય લખી આપ્યો અને બ્રાહ્મણને એના પાઠ અને અભ્યાસની આજ્ઞા આપતાં કહ્યું, હે બ્રહ્મન! આનાથી તમારા આત્મજ્ઞાન સંબંધી મનોરથો આપોઆપ પૂર્ણ થઈ જશે. આમ કહી એ બુદ્ધિમાન તપસ્વી સુકર્માની સામે જ જોતજોતામાં અંતર્ધ્યાન થઈ ગયા. સુકર્મા ચકિત થઈ એમની આજ્ઞા અનુસાર ગીતાજીના અધ્યાયનો અભ્યાસ કરવા લાગ્યા. એ પછી ઘણા સમય બાદ અંતઃકરણ શુદ્ધ થતાં એમની આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ. પછી તેઓ જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં શાંતિ પ્રસરી ગઈ. ત્યાંથી ઠંડી, ગરમી અને રાગ-દ્વેષના વિઘ્નો દૂર થઈ ગયા. એટલું જ નહીં, એ સ્થાનોમાંથી ભૂખ તરસની પીડાઓ પણ નષ્ટ થઈ ગઈ તથા ભય તો સર્વથા દૂર થઈ ગયો. બીજા અધ્યાયનું અધ્યયન કરનાર સુકર્મા બ્રાહ્મણની તપસ્યાનો આ બધો પ્રભાવ હતો. મિત્રવાન બોલ્યા, વાનરરાજના આમ કહેવાથી હું પ્રસન્નતાપૂર્વક બકરી અને વાઘની સાથે એ મંદિરમાં ગયો. ત્યાં જઈને શિલાખંડ ઉપર લખેલ ગીતાજીનો બીજો અધ્યાય જોયો અને વાંચ્યો. એની જ આવૃત્તિ કરવાથી હું તપસ્યાનો પાર પામી છું. માટે હે ભદ્રપુરુષ! તમે પણ હંમેશા ગીતાજીના બીજા અધ્યાયની આવૃત્તિ કરો. આમ કરવાથી મુક્તિ તમારાથી દૂર નહીં રહે. શ્રી ભગવાન બોલ્યા, હે પ્રિયે! મિત્રવાને આ પ્રમાણે આદેશ આપ્યા પછી દેવશર્માએ એમનું પૂજન કર્યું અને એમને પ્રણામ કરી પુરંદરપુરનો રસ્તો લીધો. ત્યાં કોઈ દેવાલયમાંથી એ આત્મજ્ઞાની મહાત્માને મેળવી એમની સમક્ષ બધો વૃત્તાંત રજૂ કરી સર્વપ્રથમ એમની પાસેથી જ બીજા અધ્યાયનો અભ્યાસ કર્યો. એમની પાસેથી ઉપદેશ મેળવી શુદ્ધ અંતઃકરણવાળા સુકર્મા પ્રતિદિન શ્રદ્ધા સાથે બીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યા. ત્યારથી તેઓ અનવદ્ય પ્રશંસનીય પરમપદને પામ્યા. હે લક્ષ્મી! આ બીજા અધ્યાયનું ઉપાખ્યાન છે. જય શ્રી કૃષ્ણ.
લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી રણછોડરાયની જય, શ્રી વૃંદાવન વિહારી લાલની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, કષ્ટભંજન દેવની જય, શ્રી પાંચસો પરમહંસની જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.